નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, એક કહેવત, એ કહેવત ખૂબ ચર્ચામાં. એ કહેવત છે કે પ્રાર્થના કરવા માટે જોડાયેલા બે હાથ કરતાં સેવા કરવા માટે જ લંબાયેલા બે હાથને ભગવાન કદાચ વધારે પ્રાધાન્ય આપે છે અને તેને લઈને જ અનેક સેવાકીય સંસ્થાઓ સેવા કરી રહી છે. પ્રોજેક્ટ સેવક આ એક પ્રોજેક્ટ છે, તેની પાછળ એક રાજ્ય નહીં, એક શહેર નહીં, પરંતુ ઘણા બધા રાજ્યો સામેલ છે. એક સેવાકીય કાર્ય છે. સેવાકીય કાર્ય જે છે તે ખૂબ સરાહનીય બાબત છે. અમારી સાથે જ તેના ચેરમેન અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર ઉપસ્થિત છે, ડૉક્ટર ઠાકોર સર. સર, આપનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
પ્રોજેક્ટ સેવક, તેનું મુખ્ય મેઇન કાર્ય શું છે?
મુખ્ય કારણ એ છે કે જે રૂરલ ગામડાઓ હોય છે જે પાછળ, તેમાં જે ખેડૂતો અને બધા મજૂરો હોય તે ખૂબ મહેનત કરે, પણ એમને ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર થાય તો એની ખબર ના પડે અને એનું કોઈ આપણે સ્ક્રીનિંગ નથી થતું. તો એવો એક અમે ગામમાં સ્ટડી કર્યો હતો તો 300 જણાને હાઈ બ્લડ પ્રેશર હતું. એના ઉપરથી હું પોતે અમેરિકા રહું છું અને જે બેન કરતા હતા એમણે મને ફોન કર્યો અમેરિકા કે આવા 300 પેશન્ટ છે હાઇપર ટેન્શનના, તો what do you want to do? તો મેં કહ્યું આપણે બરોડાના ડીનને બોલા ફોન કરો અને વેન મોકલશે. તો એમાં એક અઠવાડિયાની દવા આપી, એક અઠવાડિયાની દવા આપી. તો એ દવાથી પછી બધા લોકો તો બંધ કરી દીધી. તો એને લીધે મને બહુ દુઃખ થતું હતું કે આ આપણે કર્યું અને હવે ખબર છે પ્રોબ્લેમને, તો how are you going to solve the problem? જેથી કરીને મેં નેવીમાં, હું પોતે નેવીમાંથી રિટાયર થયો છું, અમેરિકન નેવીમાં. તો ત્યાં અમે મેડિક્સ રાખીએ. મેડિક્સ એટલે જે સોલ્જરની સેવાઓ કરતા હોય ને, સેલરની, એ તો એનું જે કરિક્યુલમ છે તો એ લીધું મેં અને અહીંયા સેવક પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો ઇન્ડિયામાં, કારણ કે ગામ અને શિપ સરખા જ દેખાય, કન્ટેન્ટ પોપ્યુલેશન.
Very nice.
તેના ઉપરથી પછી નરેન્દ્રભાઈએ પરમિશન આપી, એ ચીફ મિનિસ્ટર હતા 2010, તો એમણે પરમિશન આપીને આ પ્રોજેક્ટ ત્યાંથી, ત્યારે અમે એક જિલ્લામાંથી એક ગામ લીધું અને ગામમાંથી સેવકો ટ્રેન કર્યા બરોડા લાવીને.
Yeah yeah જી.
તેવી રીતના સેવક પ્રોજેક્ટ ચાલુ થયો.
સર, કેટલા વર્ષથી આ કાર્યરત છે?
13 વર્ષથી.
જી, એટલે 2010થી શરૂઆત કરવામાં આવી છે.
2010થી શરૂ કર્યું.
ઓકે. સેવક ફાઉન્ડેશનના ચેરમેન સાથે વિશેષ વાતચીત કરી, પરંતુ તેઓના બેકગ્રાઉન્ડ વિશે પણ જાણીશું કે ડૉક્ટર ઠાકોરજી પટેલ, શું છે આપની મુખ્ય ભૂમિકા?
મેં અહીંયા બરોડાથી મેડિકલ કોલેજ કરેલું, પણ ભણેલો નૈનીતાલમાં, યુપીમાં. પછી અહીંયા આવીને મેડિકલ કોલેજ કરીને અમેરિકા ગયો અને 1976માં અમે નેવીમાં જોઈન થયા, યુએસ નેવીમાં.
જી.
1976 to 1998 અને 1988માં રિટાયર થઈ ગયો અને પછી વીએમાં જોઈન થયો, ત્યાંથી 2013માં રિટાયર થયો.
જી જી.
અને ત્યાંથી આ બધું કામ ચાલે છે. એટલે નેવીમાં મને બહુ એક્સપિરિયન્સ હતો આમ કે આપણે પોલિસી કરવી હોય, કોઈ વધારે લોકોને મદદ કરવી હોય તો શું કરવું જોઈએ, એના ઉપરથી આ ચાલુ કર્યું.
Very nice. Ma'am, આપનું પણ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે.
Thank you.
સેવક પ્રોજેક્ટ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો. એક કહી શકાય કે નવો વિચાર જે દેશને બદલી શકે, નાના રૂરલ એરિયાને બદલી શકે તેવો વિચાર જ્યારે આપ લઈને આવ્યા છો, શું મહત્વ છે મુખ્યત્વે?
સેવક પ્રોજેક્ટનું એટલું મહત્ત્વ છે કારણ કે આજે શહેરમાં તમને એક નાનો રોગ થાય તો તમે ડૉક્ટર પાસે જઈ શકો છો, પણ ગામડાની અંદર ખેત મજૂરો છે, જેમ સાહેબે કહ્યું, ખેત મજૂરો છે, વર્કર છે, આગિયા જે પેલું કહેવાય મીઠાના અગરિયા છે, એ લોકોને પોતાના રોગ અથવા તો તબિયતની પડી નથી, તો અમારા ખબર જ નથી હોતી.
જી જી, ખબર નથી હોતી. સાચી.
તો અમારા સેવકો ઘરે ઘરે જઈને એમનું બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી રોગોના એ લોકોને નિરીક્ષણ કરે છે, સર્વેક્ષણ કરે છે.
Very nice, very nice, very nice. Sevak પ્રોજેક્ટના પડકારો શું છે, કઈ પ્રકારના ચેલેન્જીસ છે?
સેવક પ્રોજેક્ટ જ્યારે શરૂ થયો અને અમારા સેવકો અહીંથી ટ્રેન થઈને જ્યારે ગામડામાં ગયા તો કદાચ બ્લડ પ્રેશર માપવા દે તમને, પણ ડાયાબિટીસ માટે જ્યારે સોયનું પૂછે એટલે ના પાડી દે.
જી, ના પાડી દે, સાચી વાત.
અને ઘણી અફવાઓને કારણે લોકો જ્યારે આરોગ્ય માટે ઘરે જાય છે તો તમે અમારી માહિતી લઈ લેશો અથવા તમે શું કરો છો, ક્યાંથી આવ્યા છો, એવા બધા અનેક પ્રશ્નો હતા. પણ આજે આ સેવકના કારણે લોકો સામેથી અમારે ત્યાં આવે છે સેવકો પાસે.
Very
સવારે ઉઠીને અમારા સેવકોના ઘર બાજુમાં ઊભા રહે છે કે સવારે અમારું ડાયાબિટીસનું માપી આપે અને બ્લડ પ્રેશરનું કરી આપે, એટલા માટે.
very nice, વેરી ગુડ. ખૂબ સારી એવી બાબત છે દર્શક મિત્રો. આ એક વિચાર જે છે તે બહુ રેર લોકોને આવતો હોય છે કે Vadodara શહેરો તો વેલ ડેવલપ છે જ અને ગવર્મેન્ટ સારી એવી ફેસિલિટી પૂરી પાડે જ છે, પરંતુ દર્શક મિત્રો ગ્રામ્ય વિસ્તાર એટલે કે રૂરલ વિસ્તારનું શું? ત્યારે આવો એક નવો વિચાર તે લોકો માટે પણ આવ્યો છે. સેવક પ્રોજેક્ટ કયા કયા પ્રકારની સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે?
સેવક પ્રોજેક્ટ ફક્ત આરોગ્ય જ નહીં, એટલે ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, પછી ગામમાં લોકોના પાણીની સુવિધા છે, સેનિટેશન, એ લોકોની જીવનશૈલી કેવી રીતે હોવી જોઈએ, ગેસ, ચૂલા, કૂવાનું પાણી પીવે છે, બોરનું પાણી પીવે છે, એની પણ બધી માહિતી એકત્ર કરે છે.
જી,
આજ દિન અમારે 12 આરઓ પ્લાન્ટ 12 ગામોમાં અમે મૂકેલા છે, જેથી હવે મોરબી જિલ્લો છે એમાં ચંદ્રગઢ નામનું ગામ, એમાં 250થી 400 જેટલા પથરીના દર્દીઓ હતા, પણ આજે અમારા આરઓ પ્લાન્ટના કારણે ત્યાં કોઈ પથરીનું પેશન્ટ જ રહ્યું નથી, જે અમારી સૌથી મોટી એચિવમેન્ટ કહેવાય અથવા સફળતા કહેવાય.
very nice, very good, very good,
અને એવું નથી કે ફક્ત પાણી, હવે 2018થી આઈઆઈપીએચજી ગાંધીનગરના સહયોગ સાથે અમે એનિમિયા અંતર્ગત પ્રોજેક્ટમાં પણ સેવકોને એચબી માટે તાલીમ આપી. એટલે એ લોકો ઘરે ઘરે જઈને 11થી 40 વયના કુમારી અને મહિલાઓનું એચબી માપે છે, કારણ કે તમે જુઓ છો, ગામડામાં નાની ઉંમરમાં લગ્ન થઈ જાય અને લોહીના ઉણપને કારણે એ બાળક અને માતા બંનેનું તબિયત પણ નથી સારી રહેતી અથવા તો મૃત્યુ પણ થઈ શકે છે.
સાચી વાત.
જે એનિમિયાનું સર્વેક્ષણ કર્યા બાદ એ લોકોને અમે પીએચસી, સીએચસીમાં આયર્નની ગોળીઓ અને દરરોજ એ લોકોના ખોરાકમાં શું ફરક હોવો જોઈએ એનું પણ અમે સલાહ આપી છે.
ખૂબ સારી એવી બાબત છે. દર્શક મિત્રો, રૂરલ વિસ્તારમાં લોકો થોડા ઇલિટરેટ હોય છે, થોડું ઘણું ખ્યાલ નથી હોતો કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ મેડિકલને લઈને, પોતાના જ હેલ્થને લઈને જ્યારે તેઓ અવેર નથી હોતા, ત્યારે આવી સંસ્થાઓ દ્વારા જે એક ઉજાગર કરવાનું કામ થતું હોય છે અને તે અંતર્ગત કહી શકાય કે ભગવાન ધરતી પર આવીને કામ કરતા હોય તેવા એક દ્રશ્યો સર્જાતા હોય છે, કારણ કે ન કેવળ Vadodara જ પરંતુ અને ન કેવળ Gujarat, બીજા 4થી 5 રાજ્યોમાં આજે એક પ્રોજેક્ટ છે તે લોકો કરી રહ્યા છે. સર, પ્રોજેક્ટ સેવક, what's their achievement? તેના જે કહી શકાય કે મેળવેલા બાબતો શું છે?
જો, પહેલાં પહેલું તો જેને બ્લડ પ્રેશર છે એને ખબર નથી, તેને જાગૃત થઈ.
Very nice.
Same thing with diabetes. અને પછી એ લોકોને અમે પીએચસીમાં રિફર કરીએ, high blood Pressure, diabetes હોય ને.
Very nice.
અને 2012માં હું પાછો નરેન્દ્રભાઈ પાસે ગયો હતો, ચીફ મિનિસ્ટર હતા.
જી જી
મેં કહ્યું, સાહેબ, તમે પરમિશન તો આપી સેવક પ્રોજેક્ટની, પણ ત્યાં પીએચસીમાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની દવાઓ જ નથી. તો કે છે, રિયલી સારું ના કહેવાય. એમણે પ્રોમિસ ના કર્યું, પણ 6 મહિના પછી આખા Gujarat માં બધી જ પીએચસીમાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની દવાઓ હતી. તો આજે એક કામ જો મોસ્ટ સક્સેસફુલ હોય તો એ છે. બીજું અર્પિતાએ જે કહ્યું એ આરો પ્લાન્ટનું. ત્રીજું એનિમિયાનું છે. એનિમિયાનું તો બહુ અગત્યનું છે, કારણ કે 14% છોકરીઓને લેસ દેન 10 હોય છે.
મહત્વની વાત.
Normally we want them more than 12, પણ 10થી નીચે એટલા બધા જણા છે. પછી અમે સુઈંગ ક્લાસીસ કર્યા. અમે ગામડામાં જઈએ ત્યારે ખબર પડે કે આ નાની છોકરીઓ છે, આઠમા ધોરણમાંથી ડ્રોપ આઉટ થાય છે, તો એમને શું કરવું છે ફ્યુચરમાં? તો એને માટે અમે સુઈંગ ક્લાસીસ ચાલુ કર્યા છે. તો અત્યારે બે છે બિહારમાં અને એક ડાંગમાં છે, નવલગઢ, સુરેન્દ્રનગર પણ હતું. એટલે એવું પણ કામ કરીએ છીએ.
Very
પછી કોવિડ વખતે હેલ્પ કરી હતી ફૂડની અને સ્ક્રીનિંગ પણ કરતા હતા અને એડવાઇસ પણ આપતા હતા.
Very nice.
અને ફ્લડ્સ થાય, પૂર આવે ક્યાંય, તો અમે હેલ્પ કરીએ છીએ.
Very nice.
ઓડિશામાં હમણાં ફ્લડ્સ હતા ત્યારે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કર્યું હતું સેવકે.
Gujarat ની બહાર અનેક રાજ્યોમાં પણ છે.
Gujarat ની.
સર, એ કયા કયા રાજ્યો છે?
બિહાર, ઓડિશા, તામિલનાડુ અને સાઉથ અમેરિકામાં છે, ગાયાનામાં.
વેરી Very nice. દર્શક મિત્રો, Gujarat જ નહીં પરંતુ અલગ અલગ રાજ્યો, જે ચાર રાજ્યોની વાત કરી ત્યારે ત્યાં પણ આ એક સેવાકીય કાર્યો કાર્યરત છે. અનેક જેટલા લોકોની તે લોકોની, sir, how many members in your team? કેટલા લોકો છે?
અમારે 60 સેવક્સ છે.
60 જેટલા સેવાકીય કાર્યો કરતા જે સેવકો છે તે અહીંયા જોડાયેલા છે. મેમ, ભવિષ્યમાં શું પ્રોજેક્ટ છે? ભવિષ્યમાં તો આટલું મોટું કાર્ય યુ કાર્ય અત્યારે કરી રહ્યા છો, તો તમારા કોઈક ને કોઈક પ્રકારના એમ્સ હશે જ કે ફ્યુચરમાં આ જગ્યાએ પહોંચવું છે, આટલું એક રેકોર્ડ કરવું છે, તો ભવિષ્ય માટે શું મહત્વનું છે? તમે
સાચું કહું તો સેવકની શરૂઆત એક નાના પાયાથી શરૂ થઈ.
જી,
પહેલાં 23 જણા, પછી 33 જણા અને આજે 60 જણા.
હા,
એવી રીતે કરતાં સેવકનું પ્રોજેક્ટ ફક્ત Gujarat નહીં, તામિલનાડુ, ઓરિસ્સા, બિહારમાં પણ વધતું ગયું છે. તો ભવિષ્યનું હું એવું જ કહી શકું કે ભારતના દરેક રાજ્યોમાંથી, દરેક નાના ગામડાઓમાંથી સેવકો ચૂંટાઈને આવે અને એ લોકો પોતાના ગામમાં જ એ કામ કરીને પોતાનું ગામ સ્વસ્થ અને સ્વચ્છ બનાવે.
વેરી નાઇસ. ખૂબ સુંદર એવી બાબત તેઓએ જણાવી છે. સાથે જ મેમ, વાત કરીએ રોજગારની, તો આ પ્રોજેક્ટ જે છે તે રોજગારનું વિશેષ મહત્વ શું છે?
રોજગારનું વિશેષ મહત્ત્વ એટલા માટે કહું છું કે આજના આ યુગમાં શહેરમાં તમે જો એન્જિનિયરિંગ ડિપ્લોમા છે પણ છતાં બેકારી છે. જ્યારે અમારો સેવક પ્રોજેક્ટ ગામમાં પણ 10થી 12 પાસ હશે એ યુવાનને અમે સેવક તરીકે ચૂંટાઈએ છીએ, નિમણૂક કરીએ છીએ, બરાબર.
સાચી વાત છે. જી જી,
એટલે એ સૌથી પહેલો રોજગાર સેવકનો છે. ત્યાર પછી સેવક દ્વારા હવે આરો પ્લાન્ટ કર્યો તો આરો પ્લાન્ટમાંથી જે આવક મળે છે એ અમારા સેવકને મળે છે, બરાબર.
વેરી નાઇસ.
એનો ફાયદો ગામ લોકોને છે પણ આવક છે એ સેવકને મળી. ત્રીજું, સાહેબે કહ્યું એવી રીતે સીવણ ક્લાસ શરૂ કર્યો અમે.
જી,
ફક્ત Gujarat માં ડાંગ એવું નહીં પણ બિહારના પણ 2 રાજ્યોમાં સીવણ ક્લાસ કર્યા છે. આશરે આજે 100 જેટલી છોકરીઓએ સીવણ ક્લાસ શરૂ કરી અને પોતાનો વ્યવસાય પણ શરૂ કર્યો છે. એટલે રોજગાર અર્થે અમારું સેવકનું ઘણું જ મહત્ત્વ છે, ઘણો બધો ફાળો છે.
ઘણો બધો ફાળો છે. ઓકે મેમ, પ્રોજેક્ટ સેવકની દર વર્ષે કોન્ફરન્સ થતી હોય છે, આ વર્ષે પણ કોન્ફરન્સ છે, ક્યારે છે અને ક્યાં જગ્યાએ છે?
દર વર્ષે અમારા સેવકને અમે કંઈક નવું શીખવાડીએ છીએ. તો આ વર્ષે અમારી કોન્ફરન્સ તારીખ 21 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર છે. આ વખતે અમે ટેલિમેડિસિનનું મહત્ત્વ, પછી કોવિડના કારણે જે નાની ઉંમરમાં થતા હાર્ટ એટેક એનાથી થાય છે એટલે એ ડૉક્ટર દ્વારા માર્ગદર્શન, તેમજ આજે મોબાઈલ કમ્પ્યુટરના વધુ ઉપયોગને કારણે જે આંખના રોગો થાય છે એના માટે ડૉક્ટર ખ્યાતિ માકડ એ લોકો અમારને માર્ગદર્શન પૂરા પાડવાના છે.
Very nice. એટલે પ્રેસ કોન્ફરન્સ યોજાવાની છે અને આવતીકાલથી છે, આજથી છે કે આવતીકાલ?
હા, આજથી જ છે,
ઓકે, આજથી
પ્રેસ કોન્ફરન્સ.
24 તારીખ સુધી.
24 તારીખ. ઓકે, અને મેમ, આ બધી જ બાબતોની સાથે સાથે તમે મહિલાને જાગૃત કરવા માટે પણ અનેક કાર્યો કરી રહ્યા છો. શ્રી મહિલા સશક્તિકરણ કહી શકાય, ભારત સરકારે એક નવી પહેલ લીધી છે, તો તે અંતર્ગત પ્રોજેક્ટ સેવક શું કરી રહ્યું છે?
મહિલા અંતર્ગત હું એવું કહું છું કે આજે અમારા સેવક ટીમની અંદર 10થી 12 મહિલાઓ છે, જે પોતે એ પોતાના ગામડામાં કામ કરે છે.
વેરી નાઇસ.
તેમજ હવે મહિલાઓની વાત કરી તો મેં એનિમિયા પ્રોજેક્ટની વાત કરી કે જેની અંદર અમે મહિલાઓ 11થી 40 વયની કુમારી અને મહિલાઓનું એનિમિયા HB test કરીએ છીએ. તેમજ મોટા કાલાવડ ગામ છે, એમાં Gujarat નું સૌથી પહેલું સેનિટરી પેડ મશીનની ફેક્ટરી પણ અમે ત્યાં મૂકી છે કે જે સસ્તા ભાવે નેપકિન ગામમાં પ્રોવાઈડ કરે અથવા ગામની બાજુમાં જે હોસ્ટેલની છે, સ્કૂલની છોકરીઓ છે, એ લોકોને આપીએ છીએ અમે. અને બીજું અમે કહીએ તો આજના યુગમાં જ્યારે તમે ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર ચેક કરવા જાઓ તો એ એવું પૂછે છે ગામડામાં કે હું સાસુને પૂછી આવું અથવા ઘરના મોટાને પૂછી આવું, પણ અમારા સેવિકાઓ ત્યાં જઈને કામ કરે છે એટલે એ મુક્તપણે એ લોકો ટેસ્ટ કરવા દે છે.
હા, Very nice.
એ સૌથી મોટો ફાળો છે અમારો.
ખૂબ ખૂબ સુંદર અને સરાહનીય બાબત છે. દર્શક મિત્રો, આ બેકગ્રાઉન્ડ જોઈ રહ્યા છો તેના પરથી લાગી રહ્યું છે કે એક ઉમદું કાર્ય છે. ઉમદું કાર્ય એટલે સરાહનીય બાબત કહી શકાય. આવા કાર્યો કરવાની બહુ રેર માણસોને એક વિચાર આવતો હોય છે અને તે વિચાર પરથી જ કહી શકાય કે 60 જેટલા સેવકો અહીંયા જોઈન્ટ છે. ન કેવળ Vadodara, ન કેવળ Gujarat, પરંતુ 4 જેટલા રાજ્યોમાં ચાલી રહ્યો છે. તેઓનું એક મિશન તે પણ છે કે ભારત દેશના તમામ રાજ્યોમાં આ પ્રોજેક્ટ સેવક કાર્યરત થાય તે માટે પ્રયત્નો કરી રહ્યા છે. આજથી લઈને 4 દિવસ સુધી, એટલે કે 24 તારીખ સુધી પ્રેસ કોન્ફરન્સ છે. દર્શક મિત્રો, જે પ્રેસ કોન્ફરન્સ છે એ આ જ વિષયને લઈને છે કે જે નાના બાળકો છે રૂરલ એરિયામાં, તેને લઈને જ્યારે આવી એક મેડિકલ ચેકઅપની વાત થતી હોય તો એક સુંદર એવી એક બાબત કહી શકાય. દર્શક મિત્રો, સર સાથે એક છેલ્લો ફાઇનલ ક્વેશ્ચનની વાત કરીશું. સર, એક ખૂબ મોટો પ્રોજેક્ટ કહેવાય, કોઈ નાની મોટી બાબત નથી. It's a big thing. આટલી મોટી એક શહેરમાં નહીં પરંતુ રાજ્યોમાં, રાજ્યોમાં નહીં, એક રાજ્ય નહીં, 4 જેટલા રાજ્યોમાં જ્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, આ ફંડ કેવી રીતે ઊભું થાય છે?
ફંડ છે ને અમેરિકાથી આવે છે બધું.
જી,
અમે ફેમિલી અને ફ્રેન્ડ્સ, મારા ડૉક્ટર ફ્રેન્ડો છે એ લોકો કોન્ટ્રીબ્યુટ કરે, મારા ફેમિલી કરે, મારો નાનો ભાઈ છે અને નાની બહેન છે એ બહુ કોન્ટ્રીબ્યુટ કરે, મારી ડોટર્સ છે એ કોન્ટ્રીબ્યુટ કરે.
વેરી નાઇસ,
અમારા ફેમિલીમાં તો everybody is involved, એટલે એવી રીતના ફંડ ભેગું થાય.
very nice,
And friends.
very nice sir.
મારે એક વાત કહેવી હતી ખાસ.
જી.
હમણાં એક છોકરી આવી છે જે સેવક ટ્રેનિંગ લેવાની છે. તેને મેં પૂછ્યું કે તેના ઘરમાં ટોયલેટ છે કે નહીં, તો એણે ના પાડી કે એના ઘરમાં, પણ એણે કહ્યું કે અમારા ગામમાં 3%ને જ ટોયલેટ છે.
હમ હમ
અરવલ્લી જિલ્લામાં મોતીપુરા ગામ, 3%.
હમ હમ હમ
એટલે હવે પછી મેં કલેક્ટરને ફોન કર્યો તો કલેક્ટરે કહ્યું કે સોમવારે અને ગુરુવારે મારે ઓપન હાઉસ હોય છે, ત્યાં આવીને કમ્પ્લેન કરે. So we are going to follow it up.
Very
Sevak પ્રોજેક્ટે આજ્ઞા ગામમાં 110 ટોયલેટ બાંધી હતી વિથ પાર્ટનરશીપ.
એટલે આવું બધું કામ પણ કરતી હોય છે.
Very nice. ખૂબ એકદમ કહી શકાય કે આજે મન પ્રફુલ્લિત થઈ જાય, દિલ જીતી લેવાય તેવું કામ સેવક પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવ્યું છે. Sir, what's your last message to the viewers? છેલ્લો મેસેજ શું કહેવા માંગો છો?
તો વ્યુઅર્સને એ જ કહેવાનું કે તમે બધા પ્રોજેક્ટને સપોર્ટ કરજો અને બધા જ નોલેજ વધારજો આ બ્લડ પ્રેશર, ડાયાબિટીસની જાતે પણ.
Very nice.
અને તમે ડૉક્ટર પાસે જાઓ ને તમારી પાસે જેટલી વધારે નોલેજ એટલો તમને વધારે ફાયદો.
Very good. Ma'am, what would you like to tell viewers?
હું એ જ કહીશ કે બસ સેવક પ્રોજેક્ટને તમારા આશીર્વાદ અને શુભકામના આપો. તેમજ તમારા રાજ્યમાં અથવા તમારા કોઈ જિલ્લાની અંદર પણ ગામડાઓમાં સેમ આવી રીતે તમારે સેવકનું કામ કરાવવું હોય તો અમને સંપર્ક જરૂર કરજો.
Okay, thank you so much. મિત્રો, મિશન એક સારું એવું લઈને જ્યારે અત્યારે લોકો એક નવી પહેલ કરી છે. 13 વર્ષ પહેલાં, 13-14 વર્ષ પહેલાં એક આવી નાની સમજણ હતી ને એ સમજણને જ્યારે આજે એક વિકસિત ઘટાદાર વૃક્ષ તૈયાર થયું છે, એટલે કે 60 જેટલા લોકોની ટીમ ભેગી થઈ છે અને પ્રોજેક્ટ સેવક ચલાવી રહી છે. આ એક બાબત છે તે હું માનું છું ત્યાં સુધી કે ડાયરેક્ટ ભગવાનના હૃદયને ટચ થાય તેવી એક સેવા છે, કારણ કે એવા વિસ્તારો જ્યાં લોકોને ખબર જ નથી પડતી કે આ રોગ શું છે, ડાયાબિટીસ શું છે, સુગર શું છે, સાથે જ બીપી એટલે કે બ્લડ પ્રેશર, જેના લઈને જ બ્લડ પ્રેશર વધી જાય તો ક્યાંક ને ક્યાંક બ્રેન સ્ટ્રોક આવી શકે છે, બ્રેન સ્ટ્રોક થાય તો પેરાલિસિસ થઈ શકે છે. આવી બધી જ બાબતો જ્યારે ઊભી થતી હોય છે, પરંતુ તે ક્યારે ખબર પડે કે જ્યારે તમે આ બાબતોથી ખ્યાલ હો, તમે આ બાબતોથી તમે અવેર હો. પરંતુ એવા લોકોનું શું કે જે લોકોને ખબર જ નથી હોતી, ત્યારે ભગવાન જ આ લોકોમાં આવી અને આવા સરાહનીય બાબતોના કામ કરતા હોય છે. ખૂબ ખૂબ પ્રશંસનીય બાબત છે, પ્રશંસનીય ટીમ છે. ભગવાનને પ્રાર્થના કરીશું કે આવી જે પ્રોજેક્ટનો જે રેશિયો છે તે દિન પ્રતિદિન વધે અને એક જ રાજ્ય નહીં પરંતુ ભારત દેશના તમામ રાજ્યોમાં પોતાનું વર્ચસ્વ જમાવે અને સેવા કરે, સાથે જ લોકોને અવેર કરે તેવી એક મંગલકારી શુભભાવના સાથે Spark Today News તે લોકોને શુભકામના પણ પાઠવી રહી છે. દર્શક મિત્રો, આપણે સૌએ આની અંદર જોડાવાની જરૂર છે, સાથે જ ઘણા બધા લોકોને અવેર કરવાની પણ જરૂર છે.